હું સુચિત દર, ખબર ગુજરાતમાં દર્શકોનું સ્વાગત છે. આજના સમયમાં લોકો નોકરી, ધંધા, વ્યવસાય સહિતના કામોમાં સતત વ્યસ્ત રહેતા હોય છે અને આ વ્યસ્ત જીવનને કારણે કામોનું પ્રેશર, તણાવ સહિતને લીધે લોકો સતત વ્યસ્ત હોય અને જ્યારે રજાનો દિવસ આવે ત્યારે પોતાના પરિવાર સાથે આ સમય વિતાવવા ઈચ્છતા હોય છે અને મનોરંજનનું માધ્યમ એવા નાટકો, મ્યુઝિક, ફિલ્મો જોવાનું પસંદ કરતા હોય છે. ત્યારે જામનગરની મનોરંજન પ્રેમી જનતા માટે છેલ્લા ઘણા વર્ષોથી આર.આર. ગ્રુપ મનોરંજનના અવનવા કાર્યક્રમો પ્રસ્તુત કરે છે. ત્યારે આજે ખબર ગુજરાત સાથે જોડાયા છે જામનગરના આર.આર. ગ્રુપના આયોજક એવા રોહનભાઈ સુબા. આપણે તેમની પાસેથી જાણીએ કે તેમના દ્વારા કેવા કાર્યક્રમો થાય છે અને શું આયોજનો છે. રોહનભાઈ, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલા વર્ષોથી આર.આર. ગ્રુપનું કાર્ય ચાલી રહ્યું છે?
અમારે 2009થી એસ્ટાબ્લિશ થયું છે. 2009થી અમે જામનગરની કલાપ્રેમી જનતાને નાટક છે, પછી ગુજરાતી ગીતના કાર્યક્રમો છે, મ્યુઝિકલ બધા શો છે, એ અમે આપી છીએ.
અત્યાર સુધીમાં કેવા કેવા કાર્યક્રમો થઈ ચૂક્યા છે?
ઘણા બધા નાટક આવી ગયા છે, મ્યુઝિકલ શો છે, જેમાં મ્યુઝિકલ શોમાં ઘણા બધા પ્લેબેક સિંગર આવી ગયા છે. સુદેશ ભોસલે છે, પછી મોહમ્મદ અઝીઝ છે, અલ્તાફ રાજા છે, એ બધા ઘણા બધા આપણા ઇવેન્ટ્સમાં આવી ગયા છે મ્યુઝિકલ શોમાં. પરેશ રાવલનું નાટક એક હતું ડિયર ફાધર, એ બી આપણે જામનગરમાં અમે જ લઈ આવ્યા હતા. ઘણા બધા કાર્યક્રમ આપણે જામનગરના આપ્યા છે.
નવું વર્ષ 2026 આવી રહ્યું છે.
હા.
ત્યારે આવતા વર્ષમાં શું આયોજન છે?
આવતા વર્ષમાં અમારા બે ત્રણ નાટક છે. પહેલું નાટક અમારું છે પટેલભાઈની જાનમાં, જે 30 જાન્યુઆરી 2026ના છે. મ્યુઝિકલ શો છે આર.ડી. બર્મન નાઇટ, એમાં આખી બોમ્બેથી ટીમ આવે છે, જેમાં 31 પરફોર્મર છે, મ્યુઝિશિયન અને સિંગર થઈને. અને એમાં ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝના બી, જે પણ જે લોકોએ ઇન્ડસ્ટ્રીઝ એટલે મ્યુઝિકલ ઇન્ડસ્ટ્રીઝમાં વગાડેલું છે, જે પિક્ચરમાં ગીત ગાયા છે, એ લોકો બી અહીંયા આવવાના છે.
એના માટે લોકોને આવવા માટે કઈ રીતે છે?
એમાં મ્યુઝિકલ શોમાં અમારે મેમ્બરશીપ પ્રોગ્રામ અમે અહીંયા રન કરી છીએ, તો એમાં 500 રૂપિયાથી મેમ્બરશીપ સ્ટાર્ટ થાય છે. 500 રૂપિયાથી લઈ 3000 રૂપિયા સુધીની મેમ્બરશીપ છે. એવી રીતના નાટકમાં એ 1000 રૂપિયાથી લઈ અને 6000 રૂપિયા સુધીની મેમ્બરશીપ છે.
અને મેમ્બરશીપ કેવી રીતે અત્યારે કોઈને લેવી હોય તો લઈ શકે છે?
અમારી ઓફિસ છે ઉદ્યોગનગરમાં, ત્યાંથી તમે મેમ્બરશીપ લઈ શકશો. અને અમારા કોન્ટેક્ટ નંબર છે 9825149323 અને 9377749323. એમાં તમે કોલ કરી અને મેમ્બરશીપ માટે ઇન્ક્વાયરી કરી શકો છો. અને આર.આર.
અને
ગ્રુપનો પેજ બી છે, એમાં બી તમે ઇન્ક્વાયરી કરી શકશો.
મેમ્બરને મેમ્બરશીપ બાદ કેવા પ્રકારના કાર્યક્રમો અને કેટલા કાર્યક્રમો મળી શકે છે?
મ્યુઝિકલ શો વર્ષના ત્રણ રહેશે અને ડ્રામા છે એ વર્ષના આઠ રહેશે અને ટોટલી બોમ્બેથી અમે લઈ આવી છીએ સારા નાટકો.
હાલમાં કેટલા મેમ્બરો જોડાયેલા છે?
અત્યારના અમારે નાટકમાં 550 જેવા મેમ્બર્સ છે અને મ્યુઝિકલ શોમાં 400 450 જેવા મેમ્બર્સ છે.
આગામી સમયમાં કોઈ જામનગરની જનતા માટે વિશેષ કોઈ કાર્યક્રમ?
અમારું અપકમિંગ નાટક છે એકલવ્ય, પેલા પટેલભાઈની જાનમાં, જે હમણાં જ લોન્ચ થયું છે. નિમેશ શાહ એના પ્રોડ્યુસર છે, એક્ટર્સ બી છે. બહુ કોમેડી નાટક છે, ડ્રામા. પછી અમારે મ્યુઝિકલ શોમાં ઉષા ત્રિમૂર્તિ કરીને છે, એનો શો છે. એમાં એવું ઉષા ત્રિમૂર્તિ એટલે એ એવા પર્સન છે કે રફી સાહેબે જેટલા પણ લાઈવ શો કર્યા છે એમાં Usha Trimurti as a ladies singer હતા. એ એની જર્ની જ્યારે બહુ નાનકડા હતા ત્યારથી જ સ્ટાર્ટ કરેલી છે સિંગિંગની જર્ની. આરઆર ગ્રુપથી જ્યારથી શો સ્ટાર્ટ કર્યા છે ત્યારથી khabar gujarat અમારો મીડિયા પાર્ટનર છે અને ખબર ગુજરાતની ટીમને અને khabar gujarat અમને બહુ સપોર્ટ કર્યો છે જ્યારથી અમે આરઆર ગ્રુપ સ્ટાર્ટ કર્યું છે ત્યારથી.
આરઆર ગ્રુપના આયોજક એવા રુચિતાબેન પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તેમની પાસેથી જાણીએ કે આ ગ્રુપ કઈ રીતે કાર્ય કરી રહ્યું છે. છેલ્લા વર્ષોથી છે તો કેટલા કાર્યક્રમો અત્યાર સુધીમાં થયા છે?
2009થી અમે અત્યાર સુધી શોઝ કર્યા છે. અરાઉન્ડ 130 શોઝ આપણે અત્યાર સુધી જામનગરને દઈ દીધા છે. એનાથી વધારે હશે, પણ એમાં અત્યાર સુધી આપણા ભેગા પરેશ રાવલ જોડાણા છે, ટીકુભાઈ તલસાણિયા જોડાણા છે, કૃતિકા દેસાઈ પણ આની પહેલા પણ આવી ચૂક્યા છે, મેહુલ બુચ સાહેબ પણ આવી ચૂક્યા છે અને પ્રતિમા ટીબેન પણ આવી ચૂક્યા છે. એવા તો ઘણા બધા નામ છે. મ્યુઝિકલમાં અત્યાર સુધી આપણી પાસે બહુ બધા છે. સબીર કુમાર, સુદેશ ભોસલે, અલ્તાફ રાજા, અન્વેષા ગુપ્તા, એ બધા આપણે અત્યાર સુધી શોઝ કરી લીધા છે. મનહર ઉધાસભાઈ પણ આવી ચૂક્યા છે આપણા ભેગા. અને બોલિવૂડના કે આપણે ડેલી સોપના કલાકારો જે કહીએ, ટીવી કલાકારો, એમાં આપણે જે પણ અત્યાર સુધી શોઝ કર્યા છે, નવરાત્રી ઉજવી છે, એમાં અત્યાર સુધી અબ્દુલભાઈ, હાથીભાઈ જે જૂના હતા એ અને અત્યારના જે પણ હમણાં જે નવા હાથીભાઈ છે એ પણ આપણે લાસ્ટ યર 31stમાં આવ્યા આપણા ભેગા. પોપટલાલ, ચંપક ચાચા, એ બધા આપણા ભેગા અત્યાર સુધી જોડાયા છે. આપણા અત્યાર સુધીના બધા શોઝમાં એમાં 31st પણ કરી છે આપણે અને નવું વર્ષ 31st પણ કરી છે, નવરાત્રી પણ કરી છે.
2026માં કેવો કાર્યક્રમ હશે જે લોકોને સૌથી વધુ પસંદ કરી શકે છે?
એમાં અમે કહી શકીએ કે આજે એકલવ્ય નાટક છે એની હજી ડેટ ફિક્સ નથી થઈ, અમે કરીએ છીએ પ્રોડક્શન ટીમ સાથે. ભરત નારાયણ દાસ ઠક્કરનું નાટક છે, બહુ જ સારું છે. જો લોકોએ કોડ મંત્ર નાટક જોયું હોય, જે અમારા ભેગા જોડાયા હશે એને કોડ મંત્ર નાટક જોયું જ હશે. પ્રોડ્યુસર સેમ પ્રોડ્યુસરનું નાટક છે એકલવ્ય, અને મુંબઈમાં તો એ નાટકની બહુ જ સારી ચર્ચા આવેલી છે. હવે આપણે અહીંયા કરવાની કરીએ છીએ, જોઈએ ક્યારે ડેટ મળે આપણને.
khabar gujarat સાથે જોડાવા બદલ આપનો આભાર.
Thank you સાહેબ. અમે પણ બહુ સારું લાગ્યું, khabar gujarat આટલા ટાઈમથી અમારા ભેગું જોડાયેલું છે. 2009થી જ અમને એટલું સપોર્ટ કરે છે khabar gujarat અને એની આખી ટીમ. તો અમે પણ બહુ આભારી છીએ ખબર ગુજરાતના કે અમને આટલો સપોર્ટ કરે છે.
આ હતા આરઆર ગ્રુપના આયોજકો કે જેઓ વર્ષ 2009થી જામનગરની મનોરંજન પ્રેમી જનતાને વિવિધ પ્રકારના મનોરંજનોના કાર્યક્રમો પીરસી રહ્યા છે અને લોકોને પેટ પકડીને હસાવવાની સાથે સાથે તેમનો સમય પરિવાર સાથે વિતાવી શકે તેવો માહોલ ઊભો કરી રહ્યા છે.